નમસ્કાર ખેડૂત મિત્રો, આ ડાંગર મારી મેં ડાંગર પૂખેલી છે. આ ડાંગરમાં મેં Riddhi Soilcare નો ખાલી પટ આપ્યો હતો. આ ઝૂમ કરીને તમે દવાનું નામ જોઈ લો. ખાલી આ દવા મેં અખાતરા પૂરતી નાખી હતી મારા 2 વીઘામાં. આમ તો કલ્પેશભાઈ મારા મિત્ર જ છે, એમને મને ખાસ કરીને કીધું હતું કે તમે અખાતરા પૂરતી લો. મારું મન પણ નહોતું માનતું કે હું આ દવા લઉં, તેમ છતાં મનને એમનું માન રાખવા મેં દવા લીધી હતી. મારા 2 વીઘામાં અખાતરા પૂરતી મેં આ Riddhi Soilcare બીજના પટ આપી અને એનું પૂંખી હતી ડાંગર મેં. પણ હાલમાં બંને ખેતર મારા નજીક એક જ શેઢ આવેલા છે, પણ ઘણો બધો તફાવત છે. એના ઉગાવાથી માંડી એના વિકાસમાં બહુ તફાવત છે. એટલે હું નહોતો માનતો, કારણ કે આપણે તો ડીએપી અને યુરિયા જિંદાબાદ માનતા હતા અને વિશ્વાસ પણ મન નહોતો આવતો. પણ મિત્રો, ખરેખર અમે 2 વીઘામાં એમની દવાનો એમનું માન રાખવા એવું કહું તો ચાલે, પણ આજે આ દવાનું રિઝલ્ટ ખરેખર સારું જ છે. અને હું દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરું છું. ભલામણ એટલે એવી ભલામણ નથી કરતો કે તમે દવા લઈ લો ને એમનું વેચાણ થાય, પણ ખાલી એક અખાતરા પૂરતી મેં તો 2 વીઘામાં કર્યું, તમે ખાલી વીઘા પૂરતી અખાતરો કરી અને આ દવાનો એક વખત જરૂર ઉપયોગ કરજો. Riddhi soilcare ખરેખર આ દવા આનું એક શેઢે મારે ખેતર આવેલા છે, અખાતરા પૂરતી મેં આના બીજના રિદ્ધિ સોઇલ કેરનો પટ આપ્યો હતો. આ પટથી ઘણો બધો જે પટ વગરની ડાંગર અને આ પટ બિયારણના પટ આપેલી ડાંગર બંનેમાં ઘણો એટલે આમ હાથી ગાડાનો ફેર કહી શકાય. એટલે મિત્રો, ખાસ જણાવવાનું કે એમને સારું લાગવા પણ નથી કહેતો, એમને દવા આપી ત્યારે મને એમને એવું કીધું હતું સારું થશે તો કહેશો ને, તો મેં એમને એવું કીધેલું કે સારું થશે તો કહીશ. અને આજે ખરેખર મારે આ કહેવું જ પડ્યું કે સારું જ છે, કારણ કે સારું થયું એટલે કહેવું પડ્યું. અને ખરેખર આ દવા Riddhi Soilcare દરેક ખેડૂત મિત્રોને મારી જેમ પહેલા વર્ષે તો અખાતરો કરવા માટે જ લેવા માટે હું દરેકને વિનંતી કરું છું.